તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે રસગુલ્લા ખાવાના છીએ.
એટલે રસગુલ્લા નહીં
એટલે અને ટીંગુના ફેવરેટ રસગુલ્લા ને, એટલે એને રસગુલ્લા કીધા અને આપણે બધાનું જેટલું ફેવરેટ હશે ને એટલું ખવડાવશે.
એ ખા.
Tingu ભલે કહેતો પણ રસગુલ્લા નહીં ખાવાના. અત્યારે ઉનાળાની સિઝન, ગરમી પડે એટલે આપણે ઠંડુ કરવા જઈએ છીએ. અને જેને જે
તો હવે
કરવા નહીં જાતા.
આપણે બધાને પૂછી લઈએ કે કને શું ખાવાનું હોય, બરાબર?
તો હવે હે ને આપણે બધા પૂછી લઈએ.
તો આપણે જયદીપથી સ્ટાર્ટ કરીએ.
માર ગુરુ.
ગોળો. તો જયદીપને ગોળો ખાવાનો એટલે કે ડીશ ડીશ આવે ને રી. તારા
આપણે ભાઈ કંજીને વિચારશે, આપણે હાલ યાદ નહીં.
હા, યાદ નહીં આવતું.
તો રસગુલ્લા ચમ યાદ આયા?
તો ફેવરેટ તમે ના પાડી દીધી.
તો ઘણા સમયથી મિત્રો આપણે ઉનાળાનું ઠંડુ કરવા ગયા નતા, એટલે રાતે ટાઈમ મળ્યો એટલે આપણે હવે જઈએ છીએ ઠંડુ કરવા. પ્રિન્સ, તું ના બોલ્યો?
હા, હું એકાંત જઈને વિચાર્યું
તો તો બધાને એકણ જઈને જ વિચારવાનું છે.
બધા નીકળ જઈને જ વિચારો.
તો આપણા આપણી ગાડી તો જઈએ છીએ, બધાની હોજે ખાધું એટલે આપણે ઠંડુ કરવા જઈએ છીએ.
અને આપણે પહેલી વાર જઈએ, પહેલી વાર આપણે ખાવા જઈએ યાર ઠંડા.
અને બધા અને અને હા ના, આપણે બધા મોજ કરીએ.
આ મિત્રો, આનો નોમે જે જોતો એને આપણે રાહ જોતા હતા. ટીંગુ લે.
દર્શન કરવા જો તો હું ઈ કણ આપણે
જો ચોટલો એ
ચોટલો તમારે વહેલાનો હું નહીં તો ન્યાહામો કરીને જોવું.
મેં હાલમાં કરીને જોઈ આય બમ્પ આવ્યો
આટલે બહુ બહુ એ પા.
વાપુર મન
બમ્પ નહીં, ડમ્પ.
અલ્યા, તું ઊંધું ઊંધું ના બોલ કે ભાઈ.
એ ડમ્પ કે હોસ્પિટલ વાળી
અને આપણે હોમે રહ્યો ને એકન આપણે બધું વસ્તુ લેવા આવીએ મોલમાં.
પિંચો કે કે મારા લેવું, મારે ખજૂર લેવી, પછી મારા તપેલું લેવું.
એ ભાઈ, બંધ થાક ભાઈ.
નહીં પિંચા
ટીંગુ આ તો બહુ
ખબર હે.
દાબેલી કાઢી એકલી.
દાબેલી, પાવ ભાજી.
એટલે એ પાવ ભાજી મેં કીધી તું, મને ખાવા જ ના મળે કે
ના, પાવ ભાજી ને દાબેલી.
દાબેલી ખાવા ઉભા, દાબેલી ખાવા ઉભા, એની દાબેલી ખાવા ઉભા રહ્યા હશો ને તો આ પેલી
મારે પેટ ક્યાં, મારા પેટ જ આજ તો ભરાણું નહીં.
પાવ ભાજી.
પાવભાજી ખાવા ઉભા રહ્યા હશો ને.
ના,
ના,
પેટ જ મારો નહીં ભરેલું. તું કહીએ ને તો ખાલી
એમ નહીં. કાઠિયાવાડી જે છે મને ખબર હે. કાઠિયાવાડી.
તો મને કાઠિયાવાડી પડી ગયા કાઠિયાવાડી.
અરે હમો ગયો તો ને હજી કહેતો નહીં ને
જો પેલા અમે હે ને દર્શન કરવા ગયા, દર્શન કરીને અમે ઓમૈયે ગયા, ઓમૈયે કઈ પછી અમે દાબેલી ખાવા ગયા અને પછી સીધા ઘેર.
ચોકણ પૂર્વ ભાઈ.
યાર, જૂઠું બોલી તું.
જયદીપને બરોબરની ભૂખ લાગી હતી ને,
જયદીપ બાપડો રોતો તો
એ આનંદની રાહ જોયા મન જોયા રોવા માંડ્યો.
કે કે ભૂખ લાગી, કઈ નહીં આવ્યો.
બધા પેટ ખાલી થઈ ગયું બચારાનું.
એ જયદીપ ભાઈ, મારે એક તો ભૂખ લાગી, મારે તો એક દાબેલી ખાધી.
તો જયદીપ, પેટ ખાલી થઈ ગયું તો વહેલાનું ખાધું જ નહીં.
ના,
તો હવે આપણે
તો આપણે નવા બસ સ્ટેન્ડ આવવા થયા.
એટલે કે ચાર રસ્તા
એટલે આપણે બસમાં બસમાં બે સીધા જવાનું રસગુલ્લા ખાવા.
નજીવન હોટલ, નજીવન ચોકડી લે
નવરંગ ચિયો છે કે ગોળાવાળો હોય કણ હોમાં હોય.
નવરંગ.
તો આપણે પહેલા જયદીપના ગોળા ખાવા જઈએ. એક મારો, એક દેવનો અને એક જયદીપનો, આમ બે મારા અને એક દેવાનો અને એક જયદીપનો અને ત્રણ મારા અને એક પીંછાનો, બરોબર?
હમ
કઈ ખબર પડી?
હું હું ચેલા કીધા ખબર પડી?
કને
આનંદે તૈન કીધા, તૈન.
શી ખબર
હા,
તો હવે આપણે ચાર રસ્તા પહોંચી ગયા અને દુકાન દુકાન આટલે જ છે ને?
ચાર રસ્તા.
હા,
પેલી રી દેખાતી નહીં લે.
મને ખબર તમે એક દાબેલી ખાધી હતી.
એ દાબેલી ઈકન નથી ખાધી આપણે, આગળ નહીં આવતી દાબેલીની દુકાન, ઈકન ખાધી હતી એટલે નથી ખાધી.
બીજું એક એક બીજું ગાધું છે, મંચુરિયન ગાધું
આવું પણ
ના,
છે.
મંચુરિયન
એમ બોલા. હેડો,
થોડો પાવો બે
આઈ એમ તો તું થાય
હું સ્પોકન બોલું.
સ્પોકન એટલે હું?
સ્પોકન એટલે હું
તમને એ તો મારે ઇંગ્લિશમાં હાલે.
હા બોલો.
Hello, my name is Res. I am teacher name is Kinjal ma'am.
I
I go to Udan Vidyalaya.
I
I am in class three. My teacher ના ઈરી નહીં.
I
She is a very kind.
I
પછી બીજું શું આવે?
અને આપણે આટલે જતા નહીં કોઈ,
આઈ લવ એક્ટિવિટી. પછી
આપણે અરે કન જતા ખબર પેટ્રોલ પંપ આપણે રમતા
અંદરની સાઈડ મેલવી હક વાંધો ને.
પાટણ સિટી, ઊંધા સિટી, અલ્યા સિટી આ તો ઊંધા સિટી છો. નવરંગ શરબત
बोला मैम, ए तुम दरवाजा भाग के जाओ भाई साहब.
આપણે પહોંચી ગયા.
बोला
હા,
લાઈનમાં બેસી જાય, લાઈનમાં બેસી જાય.
એની એની ખુરશીઓ. એ આજે રોંકી વાવ, રોંકી વાવ.
લે લાવી બોરે હું લેતા
એ બીજી નહીં.
કોક આવી તો બેઠલું હશે ને એટલે કોકના લાગે કે આ પીપળું ચોથી બોલી.
જયદીપ.
આરી જયદીપની.
મારી તો ના.
ધ્યાન હતું મને એટલે પચાસ પચાસ રૂપિયા ગોળો.
હે હે એ એ મિત્રો જોવું હતું એ
પહેલી વાર હું કહું પચાસ
ચમ
કો લઈને આયા હતા આપણે.
હા જયદીપ,
દેવા, આપણે બે છેતરે લઈએ હો દેવા.
થોડીક વાર આ જુઓ, આ જુઓ.
એટલે હવે ખુરશી પહેલી વાર જોઈ.
મને એ વાલથી મારું લાગ.
એટલે કેટલા ગોળાનો ઓર્ડર આલ્યો?
અરે
ચાર પાંચ.
પોચ પોચ ગોળાનો ઓર્ડર આલી દીધો. આ બધા રાહ જોઈને બેઠા.
તો જય માતાજી મિત્રો.
તે મન તો આ મારી ભૂલ હતી ને.
સૌથી વધારે નાટક કરતા હોય ને તો ટીંગુ જોઈ લે.
આ આ આ નહીં બોલતો.
આના માટે કોમેન્ટ, આના માટે હે ને ટીંગુ માટે કોમેન્ટ કરજો.
તે ઓય મારી,
એ ભાઈ, આવી હું ખુરશી લાવ્યો તારી મારી.
અરે મારી જતી.
આ હું બી આવું તને નહીં બોલતો.
હું કહું પેલો ફોટો હનો આવે દેવ જેવો, કહું નકલી જતી દેવ થઈ ગયો.
હા
અરે આ ફોટો રે ને દેવ જેવો લાગે કમ્પ્લીટ યાર.
દેવના કે કહા ના માં ગોળો ખાવો મને નહીં ભાવતો.
એ નહીં રોમકી બાવ, રોમકી બાવ.
દે દેવ જેવી શકલ લાગે.
તું આઈ એમ દેવરાજ.
પણ પણ બાલની સ્ટાઇલ અલગ છે.
તારા આ બાલ હતા પેલા.
આપણે આવી
એ મને આરી ગુલફી આનકી.
આ નકલી ગોળો.
એ ભૂલા
ગોલા તો તૈયાર હોગા. મેં તને આને તો આરે ગોલો, મેં તને ગોલો આને તો
કેટલા કેટલા બધા કલર.
એટલે બધા એક જ છે.
હા
બધા એક. Mango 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 હું આગો
મેંગો.
જયદીપ ને નેની ખુરશી આલ દીધી હે, હાવ નેનકડી.
જયદીપ કે આજે હુલુલુલુ હુલુલુલુ હુલુલુલુ.
આ દેવના, આ બાજુ
જયદીપ એવું કે નહીં
કરે.
ટીંગુ.
એ મને આનકી આલે મુજબ.
આ ઉપર ઉપર આ બકરી.
અરે મારી કુકુરની મોટી ઊભો તાકી એ દેવા.
એ
અરે
તો દેવનો ગોળો આવી ગયો હો.
યા
દેવ ટેસ્ટ કરીને કે
નગે તો એસી કરેંગે
ઉનાળાની શરૂઆતમાં જ આપણે પહેલી વખત જ ગોળો ખાવા.
મને તો બીક લાગે, પડતો ના થાય.
ઠંડો ઠંડા પાણી જોર અવાજ આવો.
બોલ,
અરે મૂર્તિ તો નહીં.
મસ્ત.
બોલ.
ઠંડા પાન જેવો, ઠંડા પાન જેવો.
હા,
એ માં
ત્યાં જોતા જોતા
અને ચમચી બોલ પડી
તે ચમ નહીં આલી?
તો દેવના ને પ્રિન્સના બે જણા આવી ગયા છે, ટીંગુ અને જયદીપ બે જણા બાકી.
તારે હું બોલાવું.
નદી પર આવી ગયો આપણો. अपन तो दिल ऐसा लग रहा है कि गार्डन में आ गए।
બીજી બે બનાવું, ચેલી પોચ કીધી ને.
મને તો બીક લાગે ભય ના પડી જાય.
હા, બોલો હડો વિડીયો કેવી મજા આવી?
એક નંબર.
આ જયદીપ ને ચમચી ની ખાતો હાથથી આમ બટવા ખાઈ દો.
વાંધો નહીં, જેમ ખાવું એમ ખાવા છે ને. તો જયદીપ આ બાજુ ખાવા બેસી ગયો, આ બાજુ દેવ, ટીંગુ, પ્રિન્સ.
હું બીજી ફેર આવ્યો, બીજી ફેર
ગોળો ખાઈને હાલત જ ખરાબ થઈ ગઈ.
તું પહેલી વાર આવ્યો?
અરે વાયું હોય તો તું ગોળો.
આ નહીં ભાવતું, કોઈ નાખેલું ને નહીં ભાવતું.
હમ હમ
તું પહેલી વાર આવ્યો ખાવા? હે, તું ત્રીજી વાર, તો
બીજી વાર આવ્યો.
તું બીજી વખત. તો હવે આ બધાને ગોળા ખાવા દઈએ.
તમે તો આરો કરે છે ને.
મેં ખુરશી લેવી આલો.
હાલજે, હાલ લે, લઈ જા, ખુરશી લઈ જા, હાલજે લઈ જા, લે લઈ જા.
હા, ઠંડી ચડી લે.
ગોળા ખાઈને ઠંડી ચડી. મન તો હાલ ઊનું ઊનું લાગે,
ઠંડી ની એટલે એસી આવે.
એટલે એસી નહીં, આચુમાં એક ના
મને હાલ ઊનું ઊનું લાગે આટલે,
એ આટલે આટલે અંદરથી
હા, એટલે આ હું તો ધરું છું નહીં જતી પા.
મને આટલે ઊનું ઊનું લાગે, બાકી બધી ઠંડી લાગે.
એટલે એટલે સોળવાનું.
ગોળવાથી તો વધે કા તો નહીં યાદ દેવ.
હા, કાળું કાળું.
હા ભાઈ, બહુ બોલતો નહીં. એટલે ભાઈ બહુ એ નહીં કાઢું તું. તો આપણે બહુ મોજ મસ્તી કરી, ગોળો ખાધો, આમ બહુ મજા આવી ગઈ.
અને તો ગોળો ખાધો ને મને ઠંડી ચડી.
અને બે વેફર બે વેફર લીધી.
જયદેવ બોલ, જયદેવ
જયદીપ ને તો લિપસ્ટિક
જયદીપ ને હજુ હજુ ઘડી મોઢા ઉપર લગાવેલો છે.
બોલ, જયદેવ.
જયદીપ બોલ.
જયદીપ ને કશું બાપડાને યાદ જ નહીં.
તો અહીંયા અમે અમારા વ્લોગનો
આ જો બે બે ક્રંચેસ દસ વાળી.
તો અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
બ્લોગનો તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ
તમને અમારા Mr Tingu ચેનલના વિડીયો ગમતા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કરજો. મળીશું નવા વ્લોગ સાથે.
નવા બ્લોગ.